જય માતાજીને હર હર મહાદેવ. સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે હું તમને દર્શન કરાવવાનો છું આંકવાવાળા મેલડીમાં, જે ખંભાળાથી બેથી ત્રણ કિલોમીટરના અંતરે માતાજીનું મંદિર આવેલું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વીડિયો સારો લાગે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે તમે ઝડપથી મેલડી માતાજીના દર્શન કરાવું. તમે જોઈ શકતા હશો કે મારી પાસે શ્રીફળના તોરણ બાંધેલા છે. તે ભાવિકોએ તેમની માનતા પૂરી થયા બાદ અહીં બાંધવામાં આવેલા છે. માતાજીએ અનેક નિસંતાન દંપતીને દીકરા અને દીકરીઓ આપેલા છે. ત્યાં એમના ફોટા અહીં રાખવામાં આવેલા છે. તો ચાલો હું તમને માતાજીના દર્શન કરાવું. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો મેલડીમાંના. જય મેલડીમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો બહારથી જે ભાવિકો તાવો કરવા આવે છે માતાજીને, તેમની માટે અહીંયા વાસણોની સુવિધા કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો. અને આ મેલડીમાનું મંદિર છે જે રોડ ઉપર આવેલું છે. આંકવાવાળા મેલડીમાં તરીકે અહીં ઓળખાય છે. અને જે લોકો આવતા જતા રોડેથી જે કોઈ પસાર થાય છે તે અશુક વાહન ઊભું રાખીને માતાજીના દર્શન કરે છે.